નમસ્કાર, જય ગૌ માતા. આ દવા છાંટવાના પંપની બેટરી છે. આ લેડ બેટરી આવે, આનું સાડા ત્રણ કિલો વજન હોય છે. આ લિથિયમ બેટરી છે, આનું ફક્ત સાડા સાતસો ગ્રામ વજન હોય છે. આમાં નવી બેટરી લ્યો એટલે છ મહિનાની ગેરંટી આવે છે. આની અંદર એક વર્ષની ગેરંટી આવે છે. અને આમાંય પિસ્તાલીસ પંપ છટાય છે, આમાંય પિસ્તાલીસ પંપ છટાય છે. અને આ બેટરીની અંદર ત્રણ ત્રણ વર્ષ સુધી કોઈ પણ વસ્તુ રિપેરિંગ થઈ શકે છે. આખે ખુલે છે અને રિપેરિંગ થઈ જાય. જે ખેડૂતોને લેવી હોય ને આ નંબર ઉપર સંપર્ક કરવો, અઠ્ઠાણું સાત નવ્વાણું બોતેર ચારસો પાંચ. હવે આ જુનાગઢમાં મળે છે. આ ભાઈ પોતે જ મિકેનિકલ એન્જિનિયર છે અને પોતે જ બનાવી છે. આપણે મોબાઈલની અંદર જે વપરાય છે એ લિથિયમ બેટરી છે. ફક્ત સાડા સાતસો ગ્રામ વજન છે. આનું વજન સાડા ત્રણ કિલો છે. હવે આ મારો પંપ છે, એની અંદર નાખવામાં આવશે. કામધેનુ નેચરલ ફાર્મ, ગલિયાવાડા, જુનાગઢ, ગુજરાત, રસિકભાઈ પટેલ.